એટલે આપણે નવરાત્રી ચાલુ છે એટલે આશાપુરા માના આશીર્વાદથી ભુજમાં પાણીનો આ ઉનાળો લોકો કહે છે કે સારું રહ્યું અને પાણીની ક્યાંય રાડ ન પડી એ ભગવાનની દયા મા આશાપુરા માના આશીર્વાદ અને અમારા સંગઠનના પદ અધિકારીઓ જિલ્લા પ્રમુખશ્રી સંસદ સભ્યશ્રી ધારાસભ્યશ્રી શહેર પ્રમુખશ્રી અને અમારા હોદ્દેદારો આપણા ભુજ નગરપાલિકાના પ્રમુખશ્રી ઉપપ્રમુખશ્રી ચેરમેનશ્રી અને દંડકશ્રી અને નેતાશ્રી એ લોકોના બધેના પ્રયાસથી ભુજને પાણી સારું મળ્યું છે અને આપણે ઊંવાથી પાણી માથેથી ત્રીસ એમએલડી આવતી હતી એટલે આપણા મોટા દિવસો છે અને ઉનાળો હતો એટલે આપણે એમએલડી વધાર્યું છે એટલે તે ત્રીસની બી તેત્રીસ ડી આવે છે અને બીજું આપણે બોરવાલમાંથી પાણી આવે છે એટલે એમાં એ લાઇન તૂટી ગઈ હતી ને પછી રેલવેનું આવતું હતું એટલે રેલવેમાં મંજૂરી લેવી ખપે એટલે રેલવે મંજૂરી આપી અને ત્યાં લાઇનનું કામ થઈ ગયું અને ત્યાં પોલણવાળી જગ્યા હતી એટલે આપણે ખોદતા હતા ને તેમ તેમ એ પડી જતું હતું પૂર પડી જતું હતું પણ આવી એ કામ પૂર્ણ થઈ ગયું છે અને ત્યાં ત્રીજાઓનું પાણી રેગ્યુલર થઈ જશે એટલે મોટા દિવસો છે એટલે ભગવાનની દયાથી પાણી બધાને રેગ્યુલર મળશે અને વ્યવસ્થિત મળશે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ સમય સાંજે સાતથી સાડા નવ કલાકે સ્થળ શક્તિધામ જયનગર રોડ ભુજ નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે